આજથી શરૂ થતા પાવન અને પવિત્ર શ્રાવણ માસની તેમજ પ્રથમ સોમવારની આપ સૌને હાર્દિક શુભકામના અને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની કૃપા સદૈવ આપ તથા આપના પરિવારને બની રહે મિત્રો. તો હાલો આપણે પહોંચી ગયા છે જ્યાં સોમનાથ મહાદેવના દર્શન કરવા. તો તમે પણ દર્શન કરી લેજો જ્યાં પ્રથમ સોમવારને શ્રાવણ માસ નિમિત્તે. તો હાલો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ મિત્રો. જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો જ્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ જ્યાં સોમનાથ મહાદેવના દર્શન. તો કેમ છો બધા મજામાં મિત્રો? તો હું પણ મજામાં છું મિત્રો. જ્યાં સોમનાથ મહાદેવ જ્યાં જ્યોતિર્લિંગના દર્શન કરવા મિત્રો. તો જ્યારે ગાડી પણ પાર્કિંગ કરી મૂકી છે પાર્કિંગ, તો હવે જાય છે દર્શન કરવા મિત્રો. તો સામે તમે જોઈ શકો છો જ્યાં મહાદેવ જ્યાં જ્યોતિર્લિંગના દર્શન. તો આપણે ત્યાં જઈએ અને જોઈ પણ તમને પણ અવશ્ય દર્શન કરાવીશ મિત્રો. તો હાલો મારી સાથે વિડીયો બન્યા રહેજો. નવા હોય તો પેલા
क्या बात है सर, क्या बात है सर।
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જ્યારે આજે તમને જ્યાં મહાદેવના દર્શન કરવાના છે મિત્રો, તો somnath temple છે જ્યાં પહોંચી ગયા છે મિત્રો. પાર્કિંગ છે તો ખાસ કરીને ધ્યાન રાખજો, જ્યાં પ્રાઇવેટ પાર્કિંગ છે પણ અહીંયા જ્યાં ટોલ નાકું પણ છે, તો પાર્કિંગના તમારે જ્યાં ફાસ્ટેગમાંથી પણ કપાઈ જશે મિત્રો. તો પાર્કિંગ પણ બહુ ખૂબ સારું એવું છે જ્યારે ગાડી તમારી પડી રહે. તો હાલો પેલા જ્યાં મહાદેવના દર્શન કરવા જઈએ અને પછી પાછા મળીએ આપણે, તો ત્યાં જઈને મળશું. તો જ્યારે મિત્રો તમે જ્યાં મહાદેવ જ્યોતિર્લિંગના દર્શન કરી શકો છો, જ્યાં સામે રહ્યું જ્યાં મહાદેવ જ્યોતિર્લિંગ, જ્યાં સોમનાથ મિત્ર. તો સરસ મજાનું વ્યૂ, સરસ મજાનું લોકેશન અહીંયા પણ છે. તો અહીંયા પણ જ્યાં લાખોની સંખ્યામાં જ્યાં કહી શકાય જ્યાં ભાવિક ભક્તો જ્યાં હાલ જ્યાં દર્શન કરવા જ્યાં જઈ રહ્યા છે જ્યાં સોમનાથ મહાદેવના દર્શન મિત્રો. તો હાલો આપણે પણ જઈએ અને આપણે પણ જ્યાં દર્શન કરીએ અને અવશ્ય તમને પણ દર્શન કરાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. અત્યારે તમે જોઈ શકો છો જ્યારે આપણે હાલ અત્યારે જ્યાં જઈ રહ્યા છીએ જ્યાં મહાદેવના દર્શન કરવા. તો અત્યારે હાલ ખૂબ ટ્રાફિક જ્યારે બહારથી ત્યારે સામે મંદિર છે અને અત્યારે આપણે બહારથી જ છે જ્યારે અત્યારે જ્યાં ભાવિક ભક્તો જ્યાં ફૂલ ટ્રાફિક છે મિત્રો. તો હાલો જઈએ દર્શન કરવા. અને આ સાઈડમાં પણ તમે નિહાળી શકો છો જ્યારે અત્યારે ભાવિક ભક્તો જ્યારે લાખોની સંખ્યામાં જ્યાં દરરોજ દરરોજ જ્યારે લાખોની સંખ્યામાં જ્યાં મહાદેવના જ્યાં દર્શન કરી અને તો અહીંયા પણ જ્યારે ખૂબ સારી વ્યવસ્થા છે અત્યારે હાલમાં. અને સામે તમે નિહાળી શકો છો જ્યાં મહાદેવ મંદિર, જ્યાં જ્યોતિર્લિંગ મિત્રો. તો હાલો સાઈ દર્શન કરવા મિત્રો, અને તમને પણ જ્યારે વચ્ચે દર્શન કરાવીશ. ભાઈ મિત્રો, જ્યારે તમારો ફોન અને જ્યારે પર્સ, કેમેરા, તો તમે મહાદેવના જ્યારે દર્શન કરવા જાવશો તો તમારે જમા કરાવવાનું રહેશે મિત્રો. અને જ્યારે સ્વાગત કક્ષા, તો જ્યારે વિકલાંગ લોકોને જે જ્યારે સરસ મજાની જ્યાં એવીએમ ગાડીની સુવિધા મળી રહી છે જ્યાં નિઃશુલ્ક, તો કે એનો કોઈ જ્યારે કોઈ જાતનો જે ચાર્જ લેવામાં નથી આવતો મિત્રો. તો અહીંથી જ્યાં પ્રવેશ દ્વાર છે. તો હાલો આપણે પહેલાં ફોન જે આપણો જમા કરાવી દઈએ અને પછી પાછા મળી. તો અત્યારે તમે જોઈ શકો છો કે ભાઈ ભક્તો હજારોની સંખ્યામાં.
અરે તમે નિહાળી શકો છો મિત્રો. આપણે જ્યારે ફોન જ્યારે લોકરમાં નાખી દીધા, જ્યારે ફોન કેમેરા પર જ્યારે પ્રતિબંધ છે મિત્રો, તો જ્યારે બહારથી જ્યારે હું તમને દર્શન કરાવું છું મિત્રો, તો સામે તમે જોઈ શકો છો જ્યાં મહાદેવ, જ્યાં જ્યોતિર્લિંગ મિત્રો, જ્યારે સોમનાથ મહાદેવ મિત્રો. તો જ્યારે અંદર તો જ્યારે પ્રતિબંધ છે, સામે તમે બોર્ડ પણ જોઈ શકો છો. તો જેને ફોટા પણ પડાવે તો એ બહાર, અને જ્યારે અંદર તમે મંદિરમાં જાઓ તો તમને જ્યાં લોકર, તો લોકરમાં તમને મૂકવાનું જ્યાં ફ્રી મળી રહેશે મિત્રો. અને અહીંથી તમને જ્યાં હું મહાદેવના જ્યાં જ્યોતિર્લિંગના દર્શન કરાવું તો ખૂબ સારી એવી જગ્યા છે, તમે પણ અવશ્ય પધારજો. તો મિત્રો જ્યાં અહીંથી તમને જ્યાં હું દર્શન કરાવું, બાકી અંદર તમે જાઓ તો એક મંદિર જ્યાં અદ્ભુત મંદિર છે, જ્યાં અદ્ભુત જ્યાં મહાદેવના દર્શન થાય છે જ્યોતિર્લિંગના. તો જ્યારે તમે જોયા જ કરો ત્યારે એવું સુંદર મજાનું દ્રશ્ય ત્યાં પણ છે, તો અવશ્ય આવવાનું ચૂકતા નહીં. અને સામે તમે જ્યાં મહાદેવના દર્શન પણ કરી શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો જ્યાં મંદિર સોમનાથ મહાદેવ જ્યોતિર્લિંગ. ઓલી કોરથી જ્યારે અંદર જાઓ ને ત્યારે અહીંથી જ્યારે યાત્રિકો જ્યારે બહાર પણ નીકળે છે, તો આપણે ફાઇનલી બહાર નીકળી ગયા છીએ. તો હવે જઈએ જ્યાં આગળ, જ્યાં તમને હું બજાર બતાવું મિત્રો. તો મિત્રો બીજા સાથે વિડીયો શેર કરવાનું ન ભૂલતા, જેથી કરીને બીજા પણ જ્યાં મહાદેવ, જ્યાં સોમનાથ મહાદેવ, જ્યાં જ્યોતિર્લિંગના મિત્રો જ્યાં દર્શન કરી શકે. જ્યાં અંદર તો ખૂબ સારી એવી જ્યાં વ્યવસ્થા, સારી એવી જગ્યા મિત્રો. અને મંદિર તો ખૂબ ખૂબ અદ્ભુત જ્યારે મંદિર છે મિત્રો. જ્યારે તમે અંદર જાઓ તો ત્યારે તમને વધારે ખબર પડશે. જ્યારે ત્યાં બારે બાર જ્યોતિર્લિંગના દ્રશ્ય પણ એક સાઈડમાં જ્યાં રાખેલા છે મિત્રો, જ્યાં સંપૂર્ણ ડિટેલ અહીંયા પણ એક સાથે 12 જ્યોતિર્લિંગની જ્યાં આપેલી છે. તો તમે પણ અવશ્ય પધારજો અને જ્યાં જ્યોતિર્લિંગના દર્શન પણ થશે. અને જ્યારે એક સાઈડમાં જ્યાં દરિયાનો લુક એ પણ બહુ ખૂબ સારો એવો છે મિત્રો. તો આજે આપણી સાથે છે જ્યાં બાલો મિત્રો. તો સામે તમે જોઈ શકો છો એક સરસ મજાનું દ્રશ્ય, ખૂબ સારી એવી વ્યવસ્થા છે મિત્રો, ખૂબ સારું એવું લોકેશન છે. તો અવશ્ય આવવાનું ચૂકતા નહીં જ્યાં મહાદેવ જ્યાં સોમનાથના દર્શન કરવા. ચાલી ન શકો તો જ્યાંથી મંદિર સુધી તમને એવી એમ ગાડી, તો એ પણ તમને જ્યાં નિશ્ચિત. તો જ્યારે મિત્રો તમે જોઈ શકો છો જ્યાં જ્યારે સમુદ્ર દર્શન મિત્રો, તો હાલો ત્યાં જઈ જ્યાં મંદિરની પાછળ જ્યાં સરસ મજાનો એક પુલ જ્યારે લોકેશન સેલ્ફી પોઈન્ટ માટે બનાવેલો છે, તો હાલો આપણે ત્યાં જઈએ અને તમને બતાવું જ્યાં કેવો છે એ પુલ. ત્યારે પ્રવેશ દ્વાર, તો હાલો અંદર જઈ. અને મિત્રો અહીંયા પણ એક ખૂબ સારું એવું લોકેશન છે, જ્યારે દરિયા કાંઠે તો કે હાવ દરિયા પાસે જઈ અને તમને ફોટા પાડવા જ્યાં આ જગ્યા પર મળશે. તો આવો છો તો મંદિરની પાછળ જ્યાં છે, જ્યાં સ્ટેચ્યુ છે એની આગળ જ્યાં એનો ગેટ છે મિત્રો. તો અહીંયા પણ આવવાનું ચૂકતા નહીં. તો હાલો આપણે અંદર જઈ વિડીયોમાં બન્યા રહીજો. અહીંયા આવો છો તો ત્યારે તમારે ટિકિટ લેવાની છે, એક જણાની ટિકિટના જ્યાં 5 રૂપિયા. ફાઇનલી જ્યારે પહોંચી ગયા છે ત્યારે સમુદ્ર કિનારે, તો અહીંનો વ્યૂ પણ તમે એક નિહાળી શકો છો.
તો હાલો જઈએ ત્યાં અને જોઈ ત્યાં કેવો કરતા રહે વ્યૂ આવે છે. ત્યારે 5 રૂપિયાની ટિકિટ લીધી છે મિત્રો. તમે આવો તો અવશ્ય જાણી લેજો, 5 રૂપિયા જ્યાં ટિકિટ છે. અને આવ્યો તો જ્યાં તમને શોપિંગ મોલ, જો કે સરસ મજાનું જ્યાં શોપિંગ સેન્ટર પણ અહીંયા તમને જોવા મળશે મિત્રો. તો સરસ મજાની દુકાનો અથવા લોજ, તો કે જમવાની વ્યવસ્થા સાથે અહીંયા પણ સરસ મજાની સુવિધા છે, તો એ પણ તમે એક નિહાળી શકો છો. અને મિત્રો સામે તમને દેખાય જ્યાં હનુમાનજીની મૂર્તિ છે એ સાઈડ, તો આપણે ત્યાં પણ જઈશું અને જ્યાં હનુમાનજીના પણ દર્શન તમને અવશ્ય કરાવશું. જ્યારે અહીંયા આ રીતનું મિત્રો સરસ મજાનું લોકેશન, જ્યારે લાઇટિંગ તો બહુ ખૂબ સારી વ્યવસ્થા છે. અને મિત્રો જ્યારે સામે તમે જ્યારે જોઈ શકો છો તો જ્યારે ઊંટની રાઈડ અથવા ઘોડાની રાઈડ, તો ખૂબ સારું એવું લોકેશન આ પણ કહેવાય. જ્યારે ખરી મોજ જ્યારે સોમનાથની, તો તમે જોઈ શકો છો સોમનાથનો દરિયો. તો મિત્રો અત્યારે ખૂબ સારી એવી જ્યારે મોટી ભીડ આવી રહી છે અને જ્યાં ઘણા લોકો અત્યારે હાલમાં એન્જોય પણ કરી રહ્યા છે. પણ મિત્રો એક વેલનો નજારો તમે જોઈ શકો છો, ત્યારે ઘણા લોકો એન્જોય, જ્યારે મોજ. તમે પણ આવો છો તો આવવાનું ચૂકતા નહીં. ત્યારે સામે પણ ઘણા લોકો નાહી રહ્યા છે અને ઘણા લોકો જ્યાં અત્યારે હાલમાં ત્યાં દરિયાઈ નજારો પણ લઈ રહ્યા છે. અને એની સ્પેશિયલ અત્યારે હાલ આવી ગયા છે જ્યાં બ્લોગ બનાવવા અને જ્યારે ઊંટની રાઈડ, તો એ પણ તમને ખૂબ સારી એવી મળી રહી છે મિત્રો. તો તમે નિહાળી શકો છો. ત્યારે આ પણ એક સરસ મજાના જ્યાં બ્લોગ બનાવતા હોય એવું લાગે છે. તો મિત્રો ખૂબ સારો એવો જ્યાં નજારો, ખૂબ સારી એવી વેલ્યુ, અને જ્યારે ઘણા લોકો અત્યારે તમે જોઈ શકો છો ત્યાં એન્જોય પણ કરી રહ્યા છે. જ્યારે સોમનાથ મહાદેવના જ્યાં દર્શન કરી અને અહીંથી મિત્રો જ્યારે તમને જ્યાં સોમનાથ મહાદેવના જ્યાં દર્શન થાય છે ત્યારે દરિયા કિનારે, તો જ્યારે આની પણ એક સરસ મજાની જ્યાં હનુમાનજી મહારાજ મૂર્તિ પણ છે, તો આપણે ત્યાં પણ જઈશું ને એના પણ જ્યાં દર્શન કરીશું. બાળકો અત્યારે હાલમાં મોજ પણ કરી રહ્યા છે દરિયાની. ઓ ઊંટ પણ જ્યારે હાલમાં ઘણા છે. આ તમને ઊંટની રાઈડ પણ હાલ જ્યાં મળી રહેશે, તો જ્યારે ઊંટની રાઈડના ભાવ છે 50 રૂપિયા અને જ્યારે ઘોડામાં બેસવાના પણ હાલમાં 50 રૂપિયા છે. તો આ કહી શકાય કે જ્યાં રણમાં ચાલતા જ્યાં ઊંટ અને ઘોડા, તો ઝાઝા ભાગે તમને જ્યાં સોમનાથ દરિયે જ્યાં તમને ઊંટ જ એકલા જોવા મળશે, ઊંટ અને ઘોડા, જ્યાં બીજી કોઈ રાઈડ નથી. અને દરિયો પણ તમે જોઈ શકો છો ખૂબ જ જ્યારે હાલ જ્યારે અત્યારે હાલ ઉછાળા મારી રહ્યો છે. અને આ સાઈડ અત્યારે જ્યાં ઊંટનો જ્યારે મિત્રો મેળો કહી શકાય, તો ઘણા લોકો અત્યારે આની પર પણ એન્જોય કરી રહ્યા છે. તમે પણ આવો તો આવવાનું ચૂકતા નહીં.
પણ તમે જોઈ શકો છો લોકો ખૂબ સારા એવા દર્શનાર્થી જ્યાં દરિયાની મોજ માણવા, જ્યાં શ્રદ્ધાળુઓ જ્યાં મહાદેવના દર્શન કરવા આવે તો એ પણ જ્યાં મોજ માણી રહ્યા છે. તો મિત્રો ખૂબ સારી દરિયો અત્યારે હાલમાં જ્યાં ઉછળી પણ રહ્યો છે. તો ત્યારે દરિયો તમે જોઈ શકો છો. અને સામે મિત્રો જ્યારે સામે તમે જોઈ શકો છો તો ત્યાં દરિયાનું પાણી પણ ઉલ્લે છે. તો વેળીઓ અત્યારે હાલમાં ખૂબ જ આવી રહી છે. ત્યારે મિત્રો ત્યાં દરિયા કાંઠે તો અહીંયા પણ એક સરસ મજાની જ્યાં પ્રતિમા ત્યાં હનુમાનજી મહારાજની મિત્રો બનાવેલી છે. અને જ્યારે સામે તમે જોઈ શકો છો જ્યાં સોમનાથ મહાદેવ મિત્રો જ્યોતિર્લિંગ, તો સામે મંદિર એ સોમનાથ જ્યોતિર્લિંગ મંદિર છે, એના પણ તમે દર્શન કર્યા છે મિત્રો. અને જ્યારે અંદર તો ફોન નહીં તો લઈ શક્યો, એટલે તમને અવશ્ય એક વાર જ્યાં મહાદેવના દર્શન કરવા પધાર્યું. અને જ્યારે સામે તમે જોઈ શકો છો તો જ્યારે એક આ પુલ જ એક બનાવેલો છે, તો ત્યાંથી તમે સાયકલ લઈ પણ ત્યાં ફરતો ફરતો જ્યાં દરિયા ફરતો જ્યાં પુલ બનાવેલો છે ત્યાં તમે આટો મારી શકશો મિત્રો. અને અહીંયા અત્યારે જો તમે જ્યાં શ્રદ્ધાળુઓ જ્યાં અત્યારે હાલ જ્યાં દરિયાની જ્યાં મોજ પણ લઈ રહ્યા છે. અને જ્યારે અહીંયા ઊંટનો કહી શકાય જો કે મેળો, તો અહીંથી તમે અત્યારે તમે નિહાળી શકો છો જ્યાં ઊંટ, તો 70 થી 80 જ્યાં ઊંટ પણ છે. અને ભાવિક ભક્તો અત્યારે હાલમાં દરિયા કાંઠે જ્યાં સેલ્ફી પોઈન્ટ અથવા રાઈડ, તો એ પણ અત્યારે ઊંટ સાથે સરસ મજાની રાઈડ પણ કરી રહ્યા છે મિત્રો. અને સામે તમને જ્યાં બહુ અત્યારે હાલમાં જ્યાં દરિયો અત્યારે હાલ ઉછાળા પણ ખૂબ જ લઈ રહ્યો છે મિત્રો. તો મિત્રો તમે પણ અવશ્ય જ્યાં સોમનાથ મહાદેવના જ્યાં દર્શન કરવા આવવાનું ચૂકતા નહીં. જ્યારે આ સાઈડ આવો છો તો હનુમાનજીના પણ તમને જ્યાં દર્શન થઈ જશે, જ્યાં દરિયાની સામે જ્યાં હનુમાનજી મહારાજ મિત્રો બેઠા છે. તો હું આશા રાખીશ મિત્રો કે મિત્રો વિડીયો તમને ગમ્યો હશે. જ્યારે મેં તમને મહાદેવ જ્યાં સોમનાથના સંપૂર્ણ ડિટેલ આ વિડીયોમાં તમને મેં આપી મિત્રો. તો હું આશા રાખીશ કે વિડીયો તમને ગમ્યો હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી આવા નવા નવા વિડીયો સાથે.